ભાવનગર શહેરના પ્રથમ ઓવરબ્રિજ માર્ગને ખુલ્લો મુકાયો. ભાવનગર શહેરના અતિ વ્યસ્ત એવા ભાવનગર રાજકોટ હાઈવે પર સર્જાતી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આજથી પોણા પાંચ વર્ષ પૂર્વે ભાવનગર શહેરના પ્રથમ ફ્લાયઓવર બ્રિજના નિર્માણની શરૂઆત કરી હતી. આ ઓવરબ્રિજનો એક તરફનો હિસ્સો ગત ડિસેમ્બર માસમાં ખુલ્લો મૂક્યા બાદ આજે બીજી તરફના માર્ગને પણ ધારાસભ્ય, મેયર સહિતના લોકોની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. જ્યારે હવે બંને તરફના માર્ગ શરૂ થઈ જતા આ વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાને થોડી રાહત મળશે. ભાવનગર રાજકોટ માર્ગ પર શહેરના શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી એકસો સત્તર કરોડના ખર્ચે બે માર્ગીય ફ્લાયઓવર બ્રિજની કામગીરી આજથી પોણા પાંચ વર્ષ પૂર્વે હાથ ધરાઈ હતી. હાલ આ કામ તેની પૂર્ણતા તરફ આગળ વધી રહ્યું છે, જેમાં શાસ્ત્રીનગરથી દેસાઈનગર તરફ જવાનો એક માર્ગ ગત ડિસેમ્બર માસમાં ખુલ્લો મૂક્યા બાદ આજે બીજો માર્ગ પણ તૈયાર થઈ જતા તેને ખુલ્લો મુકાયો. આ તકે ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ રોડને ખુલ્લો મુકાયો હતો. જ્યારે આ ઓવરબ્રિજને એક સાઈડમાં જ્વેલ સર્કલ તરફથી બ્રિજ પર ચડવાની માર્ગની કામગીરી પણ ટૂંક સમયમાં પૂર્ણ થતાં તે પણ કાર્યરત કરવામાં આવશે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.